નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક અને આપની સાથે હું છું સોનલ. બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. તો ભાવનગર જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે અને ભારે વરસાદના કારણે ભાલ પંથક અત્યારે પાણી પાણી થઈ ગયું છે. ભાલ વિસ્તારમાં અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયેલા છે. આકાશી દ્રશ્ય સામે આવ્યા છે. ભાલમાં વીસ કિલોમીટરથી વધુ વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલા છે. સનેસ, માઢિયા, પાણિયાદ અને સવાઈનગર, ખેતા ખાટલી, કાળા તલાવ સહિત વીસથી વધુ ગામોમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા છે અને આ પાણીને કારણે અત્યારે લોકોને હાલાકી પડી રહી છે. પરંતુ બીજી બાજુ જગતના તાતમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ઓફિશિયલ રીતે ગુજરાતમાં હવે મેઘરાજાની સવારી આવી પહોંચી છે, ત્યારે ભાવનગરમાં મેઘો મહેરબાન થયો છે. ઘણા બધા વિસ્તારો અત્યારે જળમગ્ન થયા છે. વીસ કિલોમીટરથી વધુના વિસ્તારોમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે અને એક્સક્લુઝિવ દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છીએ કે ભાવનગરના આ આકાશી દ્રશ્ય છે. ચાર દિવસથી અનરાધારની સ્થિતિ ભાવનગરમાં જોવા મળી રહી છે અને હજુ પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં હજુ પણ વરસાદ પડી રહ્યો છે અને પાણી નથી ઓસરી રહ્યું, ત્યારે ત્યાંના સ્થાનિક લોકોને હાલાકી પડી રહી છે. પરંતુ બીજી બાજુ ખેતરોમાં જે પાક છે તેને અત્યારે જીવનદાન મળી રહ્યું છે. અન્નદાતામાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રમાં અત્યારે મેઘરાજાની સવારી આવી પહોંચી છે. ઓફિશિયલ રીતે ગુજરાતમાં હવે ચોમાસું બેસી ગયું છે અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં. ત્યારે અમરેલીમાં, ભાવનગરમાં, ઘણી બધી જગ્યાએ અત્યારે રાજકોટમાં પણ અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે એક્સક્લુઝિવ આ દ્રશ્ય, આકાશી દ્રશ્ય ભાવનગરના છે કે જ્યાં અત્યારે એવું જ લાગી રહ્યું છે કે જાણે તળાવમાં કોઈ ગામ વસેલું હોય.